વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમબીબીએસ, બીડીએસ, મેડિકલ ડેન્ટલની વેબસાઇટ અપડેટ થઈ છે અને ક્રાઇટેરિયા જે છે, લાયકાતના ધોરણો જે છે એ ડિક્લેર કર્યા છે કે એમબીબીએસમાં એડમિશન લેવું હોય, તમે 12મું પાસ કર્યું હોય, ભલે ને ગ્રેસિંગ માર્ક્સથી પાસ કર્યું હોય, પીસીબી, ઇંગ્લિશ, તમારા જે પણ સબ્જેક્ટ હોય સાયન્સમાં, એ પીસીબી પ્લસ બાકીના સબ્જેક્ટ તમે પાસ કર્યા હોય, ગ્રેસિંગ માર્ક્સથી પાસ કર્યા હોય તો પણ તમે ઇલિજિબલ છો. પણ નીટનો સ્કોર તમારો મહત્વનો રહેશે એમબીબીએસમાં એડમિશન મેળવવા માટે. નીટનો સ્કોર તમારો અપ હશે, એકદમ સારો હશે તો ગવર્મેન્ટ મળશે, એનાથી થોડો ડાઉન હશે તો જીએમઈઆરએસ મળશે, એનાથી ડાઉન હશે તો government quota self finance private કોલેજમાં મળશે અને એનાથી પણ ડાઉન હશે તો તમને મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળશે. હવે આ જે કટ ઓફ છે નીટનું 144 છે ઓપન ઈડબ્લ્યુએસ માટે, પણ એમબીબીએસના મેનેજમેન્ટ કોટા 144 સ્કોર સુધી પહોંચતા નથી, એ પહેલાં જ ફિલ અને ફૂલ થઈ જાય છે. પછી જે કેટેગરી છે 127 PWD, person with disability, person with benchmark disability, physical handicap, એના મિનિમમ 127 હોવા જોઈએ અને એવા સ્ટુડન્ટને ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં એડમિશન મળી જાય છે એમબીબીએસમાં. પીડબ્લ્યુડી કેટેગરીથી હોય અથવા એનઆરઆઈ કેટેગરીથી હોય તો પીડબ્લ્યુડી કેટેગરીના મિનિમમ 127 છે, એટલા જો હોય ઓપન ઈડબ્લ્યુએસ વાળાના તો એને ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન મળી શકે છે, ફૂલ્લી ગવર્મેન્ટ. અને ઓપન ઈડબ્લ્યુએસથી હોય, એનઆરઆઈ હોય, ઈડબ્લ્યુએસ તો આવે જ નહીં. જો ઓપન કેટેગરીથી હોય અને એનઆરઆઈ હોય તો 144નો સ્કોર એનો હોય તો એને એનઆરઆઈ કોટામાં એડમિશન મળી જાય છે જીએમઈઆરએસમાં અને બીજી સેલ્ફ ફાઇનાન્સ પ્રાઇવેટ કોલેજોમાં. હવે ઓબીસી, એસસી, એસટી એનો મિનિમમ જે કટ ઓફ છે એ 113 છે. હવે 113 કોઈનો હોય એસસી, એસટી, ઓબીસીનો તો એને એમબીબીએસ તો મળવાનું રહ્યું, કેમ કે આ સ્કોરે એમબીબીએસ ના મળે. 113 સ્કોરે ઇલિજિબલ તો છે, પણ આ સ્કોરે ઓબીસી, એસસી, એસટીને એડમિશન ના મળે. વધારે સ્કોર જોઈએ કે ગવર્મેન્ટ કોટા સુધીમાં, એટલે તમારે ગવર્મેન્ટ સીટ, પછી જીએમઈઆરએસની સેમી ગવર્મેન્ટ, પછી સેલ્ફ ફાઇનાન્સમાં ગવર્મેન્ટ કોટા, અહીંયા સુધી તમારી કેટેગરી ચાલે છે. ઈડબ્લ્યુએસ હોય, ઓબીસી હોય, એસસી હોય, એસટી હોય. પણ જ્યારે મેનેજમેન્ટ કોટાની વાત આવે, હવે એ જીએમઈઆરએસના મેનેજમેન્ટ કોટા હોય કે પછી સેલ્ફ ફાઇનાન્સના મેનેજમેન્ટ કોટા હોય, એમાં કોઈ કેટેગરી કામ લાગતી નથી. બધાના એડમિશન જનરલ મેરિટ રેન્ક પ્રમાણે થાય છે. આ થઈ ગયું એમબીબીએસનું. હવે બીડીએસનું જોઈએ તો બીડીએસમાં 50% રાખ્યા છે પીસીબીના, થિયરી પ્લસ પ્રેક્ટિકલ મળીને, અને ઇંગ્લિશ પાસ હોવું જોઈએ. તો ઓપન ઈડબ્લ્યુએસ કેટેગરીથી હોય તો 50% હોવા જોઈએ, એટલે કે 450 માર્ક્સ થાય છે. થિયરીના 100, 300 માર્ક્સ, 100 100 100, એટલે 300. ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી, પ્રેક્ટિકલના 50 50 50, 150. તો 450માંથી 225 માર્ક્સ ગ્રેસિંગ માર્ક્સ ગણ્યા વગર હોવા જોઈએ. તો આ ઇલિજિબલ છે ડેન્ટલમાં એડમિશન લેવા માટે. 12મા ધોરણની માર્કશીટમાં આટલું જોઈએ. અને પર્સન વિથ ડિસેબિલિટી હોય ઓપન ઈડબ્લ્યુએસ કેટેગરીથી, તો એના 45% માર્ક્સ જોઈએ, એટલે 190 માર્ક્સ એને જોઈશે 450માંથી. અને જો આપણે ઓબીસી એસસી એસટી કેટેગરીમાંથી હોય તો એને 40% માર્ક્સ જોઈશે, એટલે કે 450માંથી 180 માર્ક્સ હશે તો ઇલિજિબલ થશે ડેન્ટલ માટે. અને આ ડેન્ટલ પોસિબલ છે, એટલે 144 જે નીટનો ક્રાઇટેરિયા છે ઓપન ઈડબ્લ્યુએસનો, એના ઉપર જેનો સ્કોર હશે એને ડેન્ટલમાં એડમિશન મળી શકે છે. એટલે લાસ્ટમાં 144 હોય તો પણ શક્યતા રહે, કોઈ ને કોઈ ઠેકાણે એને ડેન્ટલમાં એડમિશન મળી શકે છે. એ જ રીતે પીડબ્લ્યુડી કેન્ડિડેટ હોય, એને તો ગવર્મેન્ટ મળી જતું હોય એમબીબીએસ, તો પછી ડેન્ટલમાં ના આવે, એને ગવર્મેન્ટમાં મળી શકે છે, બરાબર. હવે લિસ્ટ આપણે આ વર્ષની પીડબ્લ્યુડી કેટેગરીમાં કેટલા સ્ટુડન્ટ છે એના પર ડિપેન્ડ કરે છે અને એ જે સર્ટિફાઈ એ થઈ શકે છે પીડબ્લ્યુડી કેટેગરીમાં એના પર ડિપેન્ડ કરે છે. અને 113 માર્ક્સ છે ઓબીસી એસસી એસટીના, એમને ડેન્ટલની કોલેજોમાં મળવાની શક્યતા હોય છે. આ થયું એમબીબીએસ અને ડેન્ટલનું. એ પછી આપણે આયુર્વેદ હોમિયોપેથનું જોઈશું કે આયુર્વેદ હોમિયોપેથના કટ ઓફમાં થોડો ફરક છે કે જે નીટનો સ્કોર છે 144 ઓપન ઈડબ્લ્યુએસ માટે, એ ત્યાં એમબીબીએસમાં ડેન્ટલમાં પણ એ જ છે. અને પર્સન વિથ ડિસેબિલિટી માટે 127 છે, એ પણ સેમ છે. પણ ઓબીસી એસસી એસટીમાં ફરક છે કે આયુર્વેદમાં એડમિશન લેવું હોય અથવા તમારે હોમિયોપેથમાં એડમિશન લેવું હોય તો નીટમાં 126 એસસી એસટી ઓબીસી કેટેગરી માટે જોઈશે ને જોઈશે જ. 113 નહીં ચાલશે. 113 ફક્ત એમબીબીએસ, બીડીએસ, એસસી એસટી ઓબીસી માટે છે અને આયુર્વેદનું ઊંચું છે. ક્વોલિફાઈંગ કટ ઓફ આયુર્વેદનું ઊંચું છે, એટલે જો આયુર્વેદમાં એડમિશન લેવું હોય, હોમિયોપેથમાં એડમિશન લેવું હોય તો 126 માર્ક્સ ઓબીસી એસસી એસટી કેટેગરીના હોવા જોઈએ. 113 માર્ક્સ હશે તો હોમિયોપેથ અને આયુર્વેદમાં એડમિશન નહીં મળશે.
આ થોડો ફરક છે 13 માર્કનો કે એમબીબીએસ બીડીએસમાં 113 છે qualifying cut off OBC SC ST માટે અને આયુર્વેદ હોમિયોપેથ માટે 126 છે. 13 માર્ક્સ વધીને 126 છે ઓબીસી એસસી એસટી માટે. અને પછી છેલ્લા રાઉન્ડમાં કટ ઓફ ડાઉન થાય એ વસ્તુ જુદી છે, પણ હાલમાં એડમિશન કમિટીએ 13 માર્ક્સ વધારીને 126 આપ્યું છે, એટલે આયુષ મંત્રાલય દ્વારા આ ઇન્ફોર્મેશન આપવામાં આવી હશે. એટલો 126 કટ ઓફ હશે ઓબીસી એસસી એસટીનું. 113 પર એમને હોમિયોપેથ અને આયુર્વેદ નહીં મળશે, એમને ડેન્ટલ મળી શકે. જેમને 126થી ઓછો સ્કોર હશે એ ડેન્ટલમાં એડમિશન લેવા ઈચ્છતા હોય તો ત્યાં ટ્રાય કરી શકે છે. ફર્સ્ટ રાઉન્ડમાં ના મળે તો સેકન્ડમાં, સેકન્ડ ના મળે તો થર્ડમાં, થર્ડમાં ના મળે તો છેલ્લા રાઉન્ડમાં ટ્રાય કરી શકે છે. પણ આયુર્વેદ હોમિયોપેથનું ઓબીસી એસસી એસટીનું કટ ઓફ 13 માર્ક્સ ઉપર જઈને 126 આપવામાં આવ્યું છે. આનું ધ્યાન રાખજો. બીજી એક વાત છે કે જે ડેટા હોય છે એડમિશન કમિટી પાસે, જે એનટીએ મોકલે છે, તે ડેટા હજુ નીટના મોકલ્યા નથી. એટલે જ્યાં સુધી દિલ્હીથી એનટીએ ગુજરાતના સ્ટુડન્ટના ડેટા ના મોકલે ત્યાં સુધી ગુજરાતની ના સોફ્ટવેરમાં, એડમિશન કમિટીના સોફ્ટવેરમાં ઇનપુટ ના થાય અને રજિસ્ટ્રેશન પ્રક્રિયા ચાલુ નહીં થઈ શકે. ઇન્દોરમાં અને બીજે અમુક જગ્યાએ કેસ થયા છે, એટલે રિઝલ્ટને હોલ્ડ પર રાખ્યું હશે. એટલે જ્યાં સુધી કોર્ટનો ચુકાદો નહીં આવે ત્યાં સુધી એનટીએ ડેટા એમસીસીને કે બીજા સ્ટેટને મોકલી નહીં શકશે. જ્યારે બધા કેસ ક્લિયર થઈ જશે પછી એમસીસીને ડેટા મોકલવામાં આવશે અને ગુજરાત સ્ટેટને મોકલવામાં આવશે, તો એમસીસીનું રજિસ્ટ્રેશન સૌથી પહેલાં ચાલુ થશે, તે પછી આપણા બધા સ્ટેટનું થાય છે. એટલે એક આ પ્રોબ્લેમ છે. બીજું, જે દર વર્ષે જે ઇન્સ્પેક્શન થાય છે, દરેક કોલેજોની ગુણવત્તા ચેક કરવામાં આવે છે, તે હજુ સુધી થયું નથી. એટલે એના કારણે પણ એડમિશન પ્રક્રિયા મોડી થશે અને વિલંબ થઈ શકે છે. રજિસ્ટ્રેશન ચાલુ ક્યારે થાય? જ્યારે એનટીએ નીટના ડેટા મોકલે. અને ચોઇસ ફિલિંગ ક્યારે ચાલુ થાય? જ્યારે બધી કોલેજોનું ઇન્સ્પેક્શન થઈ જાય. અને ત્રીજી અગત્યની વાત એ છે કે કોઈ પણ એજન્ટને પૈસા આપશો નહીં. ગયા વર્ષે જામનગરની મેડિકલ કોલેજમાં એડમિશન અપાવી દેવાના નામે 3,10,000 જેવા પડાવ્યા હતા અને એ પહેલાં ગોત્રીમાં એડમિશન માટે 65 લાખ એક એજન્ટે અને એક ટોળકીએ પડાવ્યા હતા. એટલે આવું તમે સાંભળતા રહેશો કોઈને 65 લાખ, 50 લાખ, 70 લાખ, 80 લાખ, 90 લાખ, 1 કરોડ, એટલું જાણી લો, તમારી પાસે ગમે તેટલા પૈસા હોય, એડમિશન પ્રોસેસ જે થશે એડમિશન કમિટી દ્વારા જ થશે. ગુજરાત હોય કે ઓલ ઇન્ડિયા લેવલ પર કોઈ પણ સ્ટેટ હોય, દરેક એડમિશન એડમિશન કમિટી દ્વારા, દરેક સ્ટેટની એડમિશન કમિટી દ્વારા કરવામાં આવે છે. બધું ઓનલાઈન હોય છે. કોલેજ પર તમે પૈસા લઈ જાઓ તો તમને એડમિશન મળવાનું નથી. એડમિશન પ્રોસેસ જે છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની જે ગાઈડલાઇન છે, ઓનલાઈન થશે. દરેક સ્ટેટની મેરિટ લિસ્ટમાં તમારું નામ હોવું જોઈએ અને જ્યારે પણ સીટ એલોટ થશે તો તમારું નામ, તમારો સ્કોર બધું અપડેટ થવું જોઈએ. જે એડમિશન તમે એડમિશન કમિટી દ્વારા લીધું હોય એના બધા ડેટા એનએમસીને પછી મોકલવામાં આવે છે અને ત્યાં રજિસ્ટર થાય છે તમારું નામ. જો તમને કોઈ કોલેજ પૈસા લઈને એમ જ બેસાડી દે અને તમને એક્ઝામ પણ અપાવતી રહે, પણ એનએમસીમાં તમારું નામ ના હોય કે આયુષ મંત્રાલયમાં તમારું નામ ચડ્યું ના હોય, તો જ્યારે તમે 5.5 વર્ષે તમારું કોલેજ પૂરી કરશો ત્યારે તમે લાયસન્સના માટે એપ્લાય કરશો તો એનએમસી અને આયુષ મંત્રાલય કહી દેશે કે તમારું નામ અમારા ડેટામાં નથી, એટલે તમે જે અભ્યાસ કર્યો તે અમારી જાણકારીમાં નથી, માટે તમે ઇલિજિબલ નથી કે તમને પ્રેક્ટિસનું લાયસન્સ આપી શકીએ. એટલે તમારા 5.5 વર્ષ અને બધા પૈસા તમારા બેકાર જશે. એટલે હંમેશા એડમિશન કમિટી થ્રુ, ગવર્મેન્ટની જે પણ સ્ટેટની એડમિશન કમિટી છે તેના થ્રુ જ એડમિશન લેવું, બીજા કોઈ પણ એજન્ટના ભરોસે એડમિશન નહીં લેવું. અને અમુક કોલેજો એવું કરે છે કે તમારી પાસે ડોક્યુમેન્ટ્સ લઈ લે છે અને એ પણ એડમિશન લેશે ક્યાંથી? તમારી સ્ટેટની કાઉન્સેલિંગથી જ એડમિશન માટે એ લોકો ચોઇસ ફિલિંગ કરશે, રજિસ્ટ્રેશન કરશે, પછી ચોઇસ ફિલિંગ કરશે અને તમને એડમિશન જો મળતું હશે તો અપાવશે અને એડમિશન ના મળે તો નહીં મળે. એટલે કોઈ કોલેજ એવું કહે કે ડોનેશન આપો અમને, અમે તમને એડમિશન અપાવી દઈશું અમારી કોલેજમાં, એ બધી ખોટી વાત છે. દરેક એડમિશન ગવર્મેન્ટ કોટાનું હોય, મેનેજમેન્ટ કોટાનું હોય, એમબીબીએસ હોય, બીડીએસ હોય, આયુર્વેદ હોય, હોમિયોપેથ, આ ચારો ફિલ્ડનું એડમિશન એડમિશન કમિટી દ્વારા જ કરવામાં આવે છે અને મેરિટ રેન્ક પ્રમાણે જ કરવામાં આવે છે. ઓછા મેરિટવાળાને ઉપર જઈને આપવામાં આવતું નથી. એની ચોઇસ ફિલિંગની મિસ્ટેક હોય તે વસ્તુ જુદી છે, પણ કોઈને પણ મેરિટ વગર, મેરિટમાં સમાવેશ કર્યા વગર એડમિશન આપવામાં આવતું નથી. જે લોકો નીટ ક્વોલિફાય નથી એમને એડમિશન કોઈ પણ જગ્યાએ પૂરા ભારતમાં, આખા ભારતમાં મળવાનું નથી ને જો લેશો તો ઇલીગલ રહેશે. માટે સચેત રહો, જાગૃત રહો. તમે કોઈનો સર્વિસ ચાર્જ લઈને એડમિશન પ્રોસેસ કરાવી શકો, એટલે સર્વિસ ચાર્જ આપીને એડમિશન પ્રોસેસ કરાવી શકો, એ શક્ય છે કે કોઈ એજન્સી કે કોઈ વ્યક્તિ તમને કહે કે મને ભાઈ આટલા રૂપિયા આપો, 2000, 3000, 4000, 5000, 6000, 7500, એવી કોઈ પણ રકમની માંગણી કરે કે તમે આટલા પૈસા અમને આપશો તો તમારું રજિસ્ટ્રેશન થી લઈને દરેક રાઉન્ડની ચોઇસ ફિલિંગ અમે કરી આપીશું, એવી કોઈ બાહેધરી ભરે અને તમારું રજિસ્ટ્રેશન એ કરી આપે અને તમારું ચોઇસ ફિલિંગ તમારા વતીએ કરી આપે, એ પોસિબલ છે કે તમારા રેન્ક અનુસાર જે મળતું હશે એ તમને અપાવી શકે છે.
આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી દરેક માહિતી તમને સમયસર મળતી રહે અને લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી બીજા વાલીઓ અને વિદ્યાર્થીઓ છેતરાશે નહીં અને એમને એમના માર્ક્સના અનુસાર, એમના મેરિટ અનુસાર યોગ્ય કોલેજ મળવા પાત્ર રહેશે. કોઈ પણ કોલેજ, આપણે શું કહે છે, કોઈ પણ એજન્ટોના વ્યક્તિ ડોનેશન લઈને કે પૈસા લઈને તમને એડમિશન અપાવી શકતા નથી. મેરિટ અનુસાર જ બધાનું એડમિશન થશે. માટે બધાને આ મેસેજ શેર કરો, જાગૃત બનો, સચેત રહો અને ખોટા કોઈના બહેકાવામાં, કોઈના બોલવામાં આવશો નહીં અને એડમિશન કમિટી થ્રુ જ એડમિશન લેવાનો આગ્રહ રાખો, જેથી તમારા પૈસા પણ બચે અને તમારી સારી કોલેજમાં તમને એડમિશન મળે. જે રેન્ક પર તમને મળતું હોય, તમે જેના લાયક હોય, એ સારામાં સારી કોલેજ તમને મળી શકે. Thank you so much.